સુરતના સરથાણા વિસ્તારમાં શુભમ કોમ્પ્લેક્સમાં વધુ એક સ્પાની આડમાં ચાલતા કૂટણખાના પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. પોલીસે પાંચ મહિલા અને બે ગ્રાહકને ઝડપી પાડ્યા હતા. જ્યારે રેડ અંગેની જાણ થઈ જતા પાછળની સાઈડ આવેલી બારી તોડીને બે સંચાલકો ભાગી ગયા હતા, જ્યારે એક મહિલા પણ ભાગવા જતા પહેલા માળેથી નીચે પટકાઈ હતી, જેથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. સરથાણા પોલીસને બાતમી મળી હતી કે સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ કોમ્પ્લેક્સમાં ફરી સ્પાની આડમાં કૂટણખાનું શરૂ થઈ ગયું છે. કોઈ પણ નામઠામ વિના જ સ્પાની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું. દેવ અને લકી નામના બે ઈસમ દ્વારા કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું. ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મહિલાઓને લાવી અહીં દેહ વ્યાપાર કરાવવામાં આવી રહ્યો હતો. સરથાણા પીઆઈ MB Jhala સહિતના પોલીસ જવાનોએ સાવલિયા સર્કલ પાસે શુભમ કોમ્પ્લેક્સમાં સ્પાની આડમાં કૂટણખાના પર દરોડો પાડ્યો હતો. પોલીસ અચાનક દરોડા પાડતા જ સ્પામાં હાજર લોકોમાં ભાગદોડ મચી જવા પામી હતી. સ્પાના પાછળના ભાગે બારીમાંથી બે સંચાલક તેમજ એક યુવતી કૂદીને ફરાર થવા જતા એક યુવતીએ પોતાનું બેલેન્સ ગુમાવ્યું હતું અને તે જમીન પર નીચે પડતા યુવતીના પગ તૂટી ગયા હતા, જ્યારે બે સંચાલક ભાગી જવામાં સફળ થયા હતા. એક યુવતી પહેલા માળેથી નીચે પટકાઈ હોવાની જાણ થતાં તાત્કાલિક યુવતીની સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જ્યારે આ દરોડામાં ઇજાગ્રસ્ત મહિલા સહિત પાંચ મહિલાઓને દેહ વ્યાપારના ધંધામાંથી મુક્ત કરવામાં આવી હતી. સાથે જ બે ગ્રાહકોને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. આ બનાવ સંદર્ભે સરથાણા પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યારે આ કૂટણખાનાના સંચાલક દેવ અને લકીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. શુભમ કોમ્પ્લેક્સમાં સરથાણા પોલીસ દ્વારા પહેલા પણ બે રેડ કરવામાં આવેલી હતી. પહેલા માળે કોમ્પ્લેક્સના બંને સાઈડ સ્પા ચાલી રહ્યા હતા. જમણી બાજુ એકવાર રેડ કર્યા બાદ સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું બંધ થઈ ગયું છે, જ્યારે ડાબી બાજુ ચાલતા સ્પામાં આ પહેલા પણ એકવાર રેડ કરવામાં આવી હતી. જોકે 10 દિવસ પહેલા ફરી અહીં સ્પાની આડમાં કૂટણખાનું ચાલુ થયું હતું. ભાડેથી ચાલતા કૂટણખાનામાં દુકાન માલિક પર પણ કાર્યવાહી કરવામાં આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.